ભુજ તાલુકાના ઝુરા ગામેથી એલસીબીએ બોગસ તબીબ પકડી પાડ્યો હતો. આ બોગસ તબીબના ભાઈ પણ આ કાંડમાં સામેલ હતા અને ગેરકાયદેસર મેડિકલ સ્ટોર પણ ચલાવતા હતા. તમામ સામે એલસીબી, આરોગ્ય અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ભુજ તાલુકાના ઝુરા ગામેથી બોગસ ડોક્ટર ઝડપી પાડ્યો હતો. ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભુજ તાલુકાના ઝુરા ગામેથી બોગસ ડોક્ટરને ઝડપી પાડી તેની દવા કરી નાખી હતી. બાતમીના આધારે દરોડો પાડી હાશમ શાહ હયત શાહ સૈયદને ડિગ્રી વગર દવાખાનું ચલાવવા બદલ ઝડપી પાડ્યો હતો. આરોગ્ય વિભાગને સાથે રાખી અને એલસીબીએ આ કાર્યવાહી કરી હતી. બોગસ ડોક્ટર એલોપેથી સારવાર સાથે દર્દીઓને ઇન્જેક્શન આપી બોગસ દવાખાનું ચલાવતો. એટલું જ નહીં, તેના પિતરાભાઈ હબીબ શાહ, અબ્દુલ શાહ, રસુલ શાહ સૈયદ, ભરત રમણભાઈ પટેલ નામના મેડિકલ સ્ટોર ના મેડિકલ સર્ટિફિકેટનો ઉપયોગ કરી ઝુરામાં મેડિકલ સ્ટોર પણ ચલાવતો હતો. તે અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવી છે અને આ મેડિકલ સ્ટોર સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના સંદીપસિંહ ચુડાસમા તથા ટીબી રબારીની સૂચના મુજબ એલસીબીએ આ કાર્યવાહી કરી છે. છેલ્લા કેટલાક સમયથી આ બોગસ દવાખાનું ચાલતું હતું, જેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.